જરા વિચારો, આપણી આસપાસની દરેક વસ્તુ, લાઇટ, ફોન, ટીવી, ફેક્ટરીઓ, આ બધું જ વીજળીથી ચાલે છે. પણ શું ક્યારેય વિચાર્યું છે કે આ પાવર આપણા સુધી આટલી સરળતાથી અને સુરક્ષિત રીતે પહોંચાડે છે કોણ? એ છે ઈલેક્ટ્રીશીયન. તો ચાલો, આજે આપણે આ જ ઈલેક્ટ્રીશીયન ટ્રેડની દુનિયામાં જઈએ અને જોઈએ કે આ ફિલ્ડમાં કરિયર બનાવવા માટે કેટલી જોરદાર તકો રહેલી છે. આખી વાતને બરાબર સમજવા માટે આપણે એને પાંચ ભાગમાં વહેંચી છે. સૌથી પહેલાં આ ટ્રેડ છે શું એ સમજીશું. પછી એક પ્રોફેશનલ ઈલેક્ટ્રીશીયન બનવા માટે કઈ કઈ સ્કિલ્સ જરૂરી છે એ જોઈશું. એ પછી નોકરી ક્યાં મળશે અને પોતાનો બિઝનેસ કેવી રીતે શરૂ કરી શકાય એની વાત કરીશું. ચોથા ભાગમાં ફ્યુચરમાં કયા નવા ફિલ્ડ્સ ખુલી રહ્યા છે એ જાણીશું અને છેલ્લે આ ફિલ્ડમાં સેલરી અને ગ્રોથ કેવો છે એની પર નજર નાખીશું. તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા પોઈન્ટથી, ટ્રેડનો પરિચય. એક વાત મગજમાં ફિટ કરી લેજો, આ ખાલી એક કોર્સ નથી, આ તો આજના દરેક ઉદ્યોગનો પાયો છે. અને આ વાત છે ને સો ટકા સાચી છે. જેમ આપણા શરીરમાં કરોડરજ્જુ વગર કશું જ શક્ય નથી, બસ એ જ રીતે એક સારા ઈલેક્ટ્રીશીયન વગર કોઈ ફેક્ટરી, કોઈ ઓફિસ, અરે આપણું ઘર પણ ચાલી ના શકે. આ જ તો આ ટ્રેડની અસલી તાકાત છે. તો સવાલ એ છે કે આ ટ્રેડમાં એવું તો શું શીખવા મળે છે જે તમને એક પ્રોફેશનલ ઈલેક્ટ્રીશીયન બનાવે છે? ચાલો, એ જરૂરી સ્કિલ્સ પર એક નજર કરીએ. સૌથી પહેલી અને સૌથી અગત્યની સ્કિલ, વાયરિંગ. ઘરની દિવાલોની અંદર દોડતા તારથી માંડીને ફેક્ટરીના મોટા મોટા મશીનોને જોડતી કોમ્પ્લેક્સ સર્કિટ સુધી, આ કોર્સમાં તમને દરેક પ્રકારના વાયરિંગની થિયરી અને પ્રેક્ટિકલ ટ્રેનિંગ મળે છે. હવે જો વાયરિંગ તો કરી દીધું, પણ એને હંમેશા ચાલુ હાલતમાં રાખો એનું ધ્યાન રાખવું પણ એટલું જ જરૂરી છે, રાઈટ? બસ એ જ છે મેન્ટેનન્સ. આમાં electrical મશીનો અને પેનલ બોર્ડને કેવી રીતે સાચવવા અને જરૂર પડે તો રિપેર કરવા એ બધું જ શીખવા મળે છે. અને હવે એક એવી સ્પેશિયલ સ્કિલની વાત કરીએ જે તમને બીજાઓથી અલગ પાડશે, મોટર રિવાઇન્ડિંગ. આ એક એવી કળા છે જેમાં એસી, ડીસી મોટર અને ટ્રાન્સફોર્મરને જાણે કે નવું જીવન આપવામાં આવે છે અને માર્કેટમાં આવા સ્કિલ્ડ લોકોની ડિમાન્ડ હંમેશા રહે છે. ઓકે, તો આ બધી સ્કિલ્સ શીખી લીધી, પણ હવે શું? નોકરી ક્યાં મળશે? કરિયર ક્યાં બનશે? ચાલો, હવે એની જ વાત કરીએ. તો સીધો સવાલ એ છે કે આ બધું શીખ્યા પછી કામ ક્યાં મળશે? જવાબ બહુ સિમ્પલ છે, લગભગ બધે જ. ચાલો, એને સરકારી અને પ્રાઇવેટ એમ બે ભાગમાં વહેંચીને સમજીએ.
સરકારી નોકરીની વાત કરીએ તો જીઈબી, પીજીવીસીએલ જેવા ઇલેક્ટ્રિસિટી બોર્ડ્સ છે, ઇન્ડિયન રેલવે છે અને આઈએસઆરઓ કે ડીઆરડીઓ જેવી દેશની શાન ગણાતી સંસ્થાઓમાં પણ ટેકનિશિયનની જગ્યાઓ હોય છે. બીજી બાજુ પ્રાઇવેટ સેક્ટરમાં તો તકોનો દરિયો છે. અમદાવાદ અને સુરત જેવા મોટા ઔદ્યોગિક શહેરો, ટાટા મોટર્સ અને રિલાયન્સ જેવી મોટી કંપનીઓ અને સતત ચાલતા કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ્સ, બધે જ સારા ઇલેક્ટ્રિશિયનની જરૂર છે. અને જેમને નોકરી નથી કરવી પણ પોતાના બોસ બનવું છે, એમના માટે તો રસ્તા જ રસ્તા છે. પોતાની ઇલેક્ટ્રિકલની દુકાન ખોલી શકાય, મોટા સરકારી કે પ્રાઇવેટ વાયરિંગના કોન્ટ્રાક્ટ લઈ શકાય, અથવા તો ઘરમાં વપરાતા ઉપકરણો જેમ કે ફ્રિજ, વોશિંગ મશીન, એસી, એના રિપેરિંગનો બિઝનેસ પણ શરૂ કરી શકાય. સારું, તો અત્યાર સુધી આપણે વાત કરી કે આજે શું ચાલી રહ્યું છે, પણ ભવિષ્યનું શું? ટેકનોલોજી જેમ જેમ બદલાઈ રહી છે એમ electrician માટે કયા નવા દરવાજા ખુલી રહ્યા છે? ચાલો જોઈએ. એવું ના સમજતા કે આ કોઈ જૂનો ટ્રેડ છે. અરે, ટેકનોલોજી જેટલી ઝડપથી આગળ વધી રહી છે ને, એટલી જ ઝડપથી ઇલેક્ટ્રિશિયનનો રોલ પણ અપડેટ થઈ રહ્યો છે. આ ટ્રેડ હવે ખાલી વાયર અને સ્વિચ પૂરતો નથી રહ્યો, પણ એનાથી ઘણો આગળ વધી ગયો છે. અને આ છે ભવિષ્યની તસવીર. સોલર એનર્જી એટલે કે સૂર્ય ઊર્જા, રસ્તા પર દોડતી ઇલેક્ટ્રિક ગાડીઓ અને એ ગાડીઓ માટે ઠેર ઠેર લાગેલા ચાર્જિંગ પોઇન્ટ્સ. આ એવા ફિલ્ડ્સ છે જેમાં આવનારા સમયમાં હજારો લાખો નોકરીઓ બનશે. અને આ બધાની પાછળ મુખ્ય ભૂમિકા કોની હશે? એક સ્કિલ્ડ ઇલેક્ટ્રિશિયનની. ચાલો, હવે એ વાત કરીએ જે કદાચ બધા જ જાણવા માંગે છે, પૈસા અને ગ્રોથ. આ કરિયરમાં પગાર કેટલો મળી શકે અને આગળ વધવાના ચાન્સ કેટલા છે? એકદમ ફ્રેશર તરીકે, એટલે કે કોર્સ પૂરો કર્યા પછી તરત જ, આરામથી મહિને પંદર હજાર કે એનાથી વધારેનો પગાર મળી શકે છે. એક નવી શરૂઆત માટે આ બહુ જ સારો આંકડો છે. અને આ તો ખાલી શરૂઆત છે. જેમ જેમ અનુભવ વધતો જશે તેમ તેમ પગાર પણ વધશે, જે આરામથી ત્રીસ હજારથી પચાસ હજાર સુધી પહોંચી શકે છે. અને જો સપના એનાથી પણ મોટા હોય તો ગલ્ફ દેશોમાં કુશળ ઇલેક્ટ્રિશિયનની બહુ જ ડિમાન્ડ છે અને ત્યાં ખૂબ સારો પગાર મળે છે. અને હા, એવું પણ નથી કે ITI પછી ભણવાનું બંધ. અરે, જો આગળ વધવાની ઈચ્છા હોય તો ઘણા રસ્તાઓ ખુલ્લા છે. બે વર્ષનો ડિપ્લોમા એન્જિનિયરિંગ કોર્સ કરીને સીધા સુપરવાઇઝરની પોસ્ટ પર જઈ શકાય. જો શીખવવાનો શોખ હોય તો એક વર્ષનો સીઆઈટીએસ કોર્સ કરીને આઈટીઆઈમાં જ ઇન્સ્ટ્રક્ટર બની શકાય. અથવા તો એક વર્ષની એપ્રેન્ટિસશીપ કરીને કોઈ સારી કંપનીમાં કામનો અનુભવ અને સાથે ભારત સરકારનું સર્ટિફિકેટ પણ મેળવી શકાય છે. તો આ હતી electrician ટ્રેડની દુનિયાની એક ઝલક. આ એક એવું ફિલ્ડ છે જે ફક્ત આપણું આજ નહીં, પણ આપણું આવનારું ભવિષ્ય પણ રોશન કરી રહ્યું છે, એને પાવર આપી રહ્યું છે. તો સવાલ એ છે કે શું કોઈ આ રોશન ભવિષ્યનો હિસ્સો બનવા તૈયાર છે?
આ વિડીયોમાં મજા આવી? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા અન્ય મિત્રો સાથે પણ શેર કરો. આવા વધુ માહિતીપ્રદ વિડીયો જોવા માટે Motilal Bhoye ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વિડીયો જોવા બદલ આભાર.